મોરવા હડફ તાલુકાના સંતરોડ ગામમાં એક દુકાનદાર પર છ શખ્સોએ હુમલો કર્યાની ઘટના સામે આવી છે. સાલિયા જૂની પોસ્ટ બજાર રેલવે સ્ટેશનની સામે આવેલા પાનના ગલ્લા ઉપર આ ઘટના બની. રાજકુમાર લુહાર નામનો શખ્સ 10 રૂપિયાની ફાટેલી નોટ લઈને સોડા ખરીદવા આવ્યો હતો. દુકાનદાર રાકેશકુમાર મુલચંદાણીએ ફાટેલી નોટ સ્વીકારવાની ના પાડી અને બીજી નોટ માંગી. આ વાતે રાજકુમાર ઉશ્કેરાયો અને સોડાની બોટલ તોડીને પીવા લાગ્યો. ત્યારબાદ જયેશકુમાર સરાણીયા સહિત અન્ય શખ્સો દિલીપકુમાર સરાણીયા, સુરેશકુમાર સરાણીયા, જાગિંદર કુમાર સરાણીયા અને કિશોરકુમાર સરાણીયાને બોલાવી લાવ્યો અને આ તમામ શખ્સોએ દુકાનના કાઉન્ટર પર કૂદીને દુકાનદાર, તેમની માતા અને ભાઈ ઉપર લાકડીઓ વડે હુમલો કર્યો. ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા રાકેશ કુમાર અને તેમના પરિવારજનોને ગોધરા સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર ઘટના દુકાનના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. દુકાનદારે મોરવા હડફ પોલીસ મથકમાં છ શખ્સો વિરુદ્ધ લેખિત ફરિયાદ નોંધાવી છે.